નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ડભોઈ વડોદરી ભાગોળથી ટાવર બજાર જવાના મુખ્ય માર્ગને એક માર્ગીય જાહેર કરવામાં આવતા હવે ટ્રાફિકની સમસ્યા હલ થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે ડભોઈ પોલીસ વિભાગ અને નગરપાલિકા દ્વારા પ્રવેશ નિષેધના બોર્ડ લગાવવામાં આવ્યા હોય, જેને કારણે નગરના મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા હવે દૂર થાય તેવા દ્રશ્યો સાફ જોવા મળે છે. ત્યારે ડભોઈ નગરમાં મુખ્ય બજારોમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો બની હતી. તો વર્ષો પહેલા જે રીતે એક માર્ગીય રોડ વડોદરી ભાગોળથી ટાવર બજારમાં તો તે જ નિયમ પુનઃ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારે હવે વડોદરી ભાગોળ નજીક પ્રવેશ નિષેધના બોર્ડ લાગી ગયા છે અને કડકાઈથી પાલન પણ કરાવવામાં આવી રહ્યું છે.